હા હરીભાઈ, તમે તો ખરા તડકે જપતા નહીં
હા મફુજી, શું કરું તાણ કો?
ખરેખર. પણ તમે જે મજૂરી કરો છો ને, આખા ગામમાં વખોણ થાય છે કે હરીભાઈએ મજૂરી કરી જોણી એમ.
મફુજી, મારા હાચા મનથી મસવા જોવો છે.
હા, ના ના, પણ જોરદાર મજૂરી કરી એમ કે આ તમાકુ તમારી છે ને, આખું ગામ વખોણ છે.
એવું એમ?
હા, અને હું શું કહું છું કે ભાવેશભાઈ આવવાના છે.
સારું કહેવાય. હા, ચાણી
આજ ફોન આવ્યો તો આજ આવે છે.
આજ આવી છે એમ?
ઓવે, એટલે કોઈ આડાવાળી વસ્તુ પડી હોય ને રમણ ભમણ, એ બધી હમી કરી દેજો.
હા
એટલે એને લાગુ જોઈએ કે ભાજ્યો મજૂરી કરે છે ને મથે છે.
મફુજી, મજૂરી તો જો તમાકુ જોઈ અને એને લાગશે કે મજૂરી કરી છે, બરાબર? અને બધી વસ્તુ મારે કમ્પ્લીટ જ પડી હોય છે.
હા, એટલે મેં કીધું તું, પણ આ તો કેવું છે ખબર છે કે મેં તમને જમીન વાવવા હલાવી છે, એટલે ઠપકો મોટો મને મળે. ઈરા મને જ ઠપકો હાલે, કોઈ તમને કહેવા આવે નહીં.
વાત સાચી છે મફુજી, તમે ત્યાં ચિંતા ના કરતા.
હા,
તમે મારા ઉપર વિશ્વાસ કરી અને આ બધી જમીન મને વાપરવા લવરાઈ છે, બરાબર? તમારા સુધી કોઈ ઠપકો હું નહીં આપવા દઉં.
અને આમાં કેવું છે હરીભાઈ ખબર છે કે ધણી હોય કણ હાજર રહેતો હોય, ચોવીસે કલાક હાજરી હાલતો હોય તો બરોબર છે.
હા
પણ આ તો કેવું છે કે ભાવેશભાઈને સો મહિને બાર મહિને એક વખત ચોક આવવા જોવે છે, એટલે આપણે આપણી રીતે કમ્પ્લીટ રહેવું જોવે.
સાચું મફુજી, ચિંતા ના કરો, હું કમ્પ્લીટ રહ્યો.
સારું સારું.
હા, અને ચોકન જવું છે?
હા, મારા જ આવશે હવે ભલાજીને બોરે.
સારું સારું.
ભાઈ તરત આવે યાર, આ ઠેઠ કેટલા આવી ગયા. ના ના ઉભા રહો ખાલી પાંચ મિનિટ. હડો કાકા. એ કાકા હેડો કે એ શું તાચી રહ્યા છો?
ભત્રીજા, ખરેખર એક વાત કહું, આ કાળજાના કટકા જેવી જમીન જતી રહી આપણા હાથમાંથી. અને આ પેલો હરિયો શિખર ચોથી આવીને પડ્યો છે ને, તે મારો બેટો ખાવાનું નામ જ નહીં લેતો.
હવે કાકા તમને એક વાત કહું, આ જમીન જાણી પડી હતી તાણી તમે કોઈ કર્યું નહીં, અને હવે પેલા હરીબા વાપવા મળ્યા છે, હવે શું કરવા ખહી આવી જમીન મિલી?
હા, હવે તને શું ખબર કે મેં કોઈ નહીં કર્યું?
શું કર્યું તાણી?
એટલે રાત દાડો દોડ્યો છું હું ઓના માટે તો.
તો તો આપણા જોડે હોત.
અલ્યા કમ્પ્લીટ ફાઇનલ થઈ ગયેલી વાત પેલા મફુજી ઉલાડી મેલી અને લાઈને હરિયાન નાશો છે હોય ના કે તારો કાકો આવી જમીન જતી કરે લે, તને શરમ આપી દો આવું કહેતે તાણી શું જોજે તું આ.
કાકા તમને એક વાત કહું, આપણા જોડે આ જમીન છે ને એ હવે જ્યાં ભેગી છે, સો મહિનામાં એ ખાલી કરાવશે.
હા હા
હવે
ભત્રીજા, એ જમીનની મને અમે કોઈ ચિંતા નહીં. આ જમીનના કેટલા ફાયદા છે તને નહીં ખબર, મને ખબર છે.
શેના ફાયદા?
જો અભળ, આ જમીન વાળો જે ધણી રહ્યો ને એ બાર મહિને બે વર્ષે ઓટો મારે છે. આમાં જેટલું પાકે ને એટલું હાથે નાથે વેચવાનું હોય છે. જે પૈસા એ બધા આપણા જોડે જ આવે છે. એટલે તો હરિયો ખોતો નહીં હોય છે.
કાકા કાકા ખરેખર તમે જોરદાર ભૂલ કરી. માતાની શોખન આવી જમીન આપણા હાથમાં આવી જાય ને તો તો આમ રૂપિયા વાળા થઈ જાય ટૂંકા સમયમાં.
આ હરિયાન ચાર પાંચ લાખની તમાકુ થાય એ બધા એના ઘેર આવવાના છે.
કોઈ હરી પોસો પડે આપણે હોય ને કાકા તો તો આખી વાત જ અલગ હોય.
ખરેખર
હડો હવે.
ઓ મફુજી કેટલા જતા?
હો ઓય હરીભાઈ સાપરે ગયો તો.
હરીભાઈ સાપરે ગયા હતા એમ?
ઓવે
એમ મફુજી હરીભાઈ તો તમે જલસા કરી આલ્યા છે, હવે શું કાં જોશો એ?
હા, એ તો મજૂરી કરી એટલે જલસા થાય કી.
ના ના, અમે ભાઈ લીલા લહેર છે કે હે ભત્રીજા?
એટલે મજૂરી કરે એને લીલા લેર હોય.
વાત સાચી છે. શું કામ હતું તે એનું?
એ તો પેલા ભાવેશભાઈ આવે છે, એટલે કીધું કોઈ આડાવાળી વસ્તુ પડી હોય ને તો હરખી કરી દઈએ.
હા, ઓવે ઓવે, આમ તો ભાવે છે આપડા બાર મહિને ઓટો મારવા આવે એટલે હરખું તો રાખવું પડે બધું, કોઈ આગા પાછું થયું હોય તો.
હા, એટલે લાગુ જુઓ કે ભાજ્યો મથા છે એમ.
હાચું હાચું, અમે તો રોડે જ હશે.
તમે ચો હેડ્યા? એવું છે એમ?
ઓય હા,
સારું સારું, જઈ આવો.
આ એ શીખર ઘેર લઈ જશે શું હેન્ડલ?
એ સોચા, શું કરીશ લેવાય?
ફૂમતા કાકા સોયટો નહીં, આ તો હું હેન્ડલ ખોલતો હતો.
અંતાણી ડીઝલ છોડવા આવ્યો તો તું બોલે ને, જૂઠું બોલે ને.
ફૂમતા કાકા ડીઝલ ચોરવા નતો આવ્યો ને, હેન્ડલ લેવા આવ્યો છું. મારે હાલ મશીન ચાલુ કરવું છે.
અહીંયા હેન્ડલ લાવો છો ના મને ઓછો દાડો થતો નહીં, ઉડે આવી તરત હેન્ડલ લેવા. અલ્યા હેન્ડલ નહીં લાવી કે તાઈ મરી જો મરી વાત કરો છો તે.
લાવવું છે ફૂમતા કાકા, પણ બજાર નહીં જવરાતું.
તમારો માલિક કેવું કહેવાય કે આ હેન્ડલ લઈ આલી કે તો નહીં લે.
લાવવાનું છે મારે નવું.
શું વાયરો લેવાનું છે? નહીં મળે હેન્ડલ બેન્ડલ. જો હટો,
ફૂમતા કાકા લાવો, હું ચાલુ કરીને તરત આલી દઉં બસ.
જો મારી વાત સાંભળો, મશીને આવી રીતના નહીં અડવાનું, બરાબર છે? બે ત્રણ મિનિટ મારે વસ્તુ જતી રહી છે એટલે
એ તો હું તમને કહેવાનો હતો પણ તમે હાજર નતા એટલે.
વાત કરો છો તે કાલ્યો મશીન ચાલુ કરીને તરત આવી જો, બરાબર છે?
હા હા તરત આલી દઉં બસ.
કોમ છે મારે.
સારું ફૂમતા કાકા.
આનો આપણો નવું લાવી દો હવે.
ના બે દાડા લાવવું છે નવું.
આજ પછી હેન્ડલ નહીં આલું હું, ચોખ્ખી વાત છે. આ કીધું તમને.
હવે ફૂમતા કાકા એવું ના હોય, એકબીજાની વસ્તુ મજરે આવે
હું લેવું છું તમારી વસ્તુ મતે આવું છું તમારી કોઈ લેવા?
તે આવતા હોય તો અમે જો ના પાડે છે.
તમે જ આવો છો દોડી દોડીને મારે આવી ગયે, કોઈ લાવતા જ નહીં.
તમે તાર તમારે કોઈ વસ્તુ થઈ રહે ને તો મારે આવવાનું બસ.
મારે તમારે અહીંયા આવું નથી, તમે હેન્ડલ લાવી દો મને, બરાબર છે?
સારું.
ભાઈ તને જો હડો જગા જ્યાં આવે મારા વળિયા.
આટલા ટકા કોણ એનો બા હાલે?
કાકા એટલા ટકા આલો, પણ એ કોઈ થોડું સો મહિના જેવું રોકાવાનું હતું, નકર તો એને ખબર પડો તમને.
હા ભત્રીજા ના લેવરો, હવાના પૈસા ના લેવરો હોય. અરે ચોક જઈને આબરૂ પડાવી વાત કરે છે તે.
હવે અમે ચો આપણી આબરૂ છે પડાવી તોય દસ ટકા લઈ અને નાહી દોત, એમ તો ખબર પડો કે દસ ટકા લેવા કોઈના દોત ના પછી.
હા વાત સાચી છે.
તાણી
વાયના તે વાત દોયડા કરો.
પેલથી ફોનમાં કીધું હોત તો ગોમમાં ના દોત.
તાણી શું
હા વળી કયો છે
ભાઈ?
હા ભૂપતજી, હેડો બેસી જાઓ એટલા સુધી.
કેમ છો, મજામાં? ના ના, અમે તો હેડતા આવે છે.
ના ના, બેસી જાઓ, બેસી જાઓ.
ચોકન હેડે?
હા, ખેતરે જ આવું.
ખેતરમાં જો છે એમ?
હા,
ભાવેશભાઈ, તમે ક્ષેત્રમાં જો છો, પણ એક વાત કરવી છે મારે.
બોલો બોલો.
કેટલા દાડા તમને ભેગું થાવ હતું, પણ તમને તો ચો ભેગું થવા તરત મળે કો.
વાત સાચી, એ મારું કોમ જ એવું હોય.
તાણે કીધું આ તમે જમીન હરીભાઈ વાપવા આલી છે ને, એ હરીભાઈ મોણા બરોબર નહીં.
હા, ના ના ભૂપતજી, માણસ તો સારો હે.
બધી રીતે કમ્પ્લીટ છે, ઓમ હારો હારો રહે તમાર જોડે, પણ જે દાડા તમે એ જમીન ખાલી કરાવવા જાહો ને એ દાડા દસ કો તો વીસ લાખ માજીને ઉભો રહે. શું કહું ભત્રીજા?
એ તો સહેજ કે
કારણ કે અમે જોયેલા દાખલા છે યાર. ઓને મોરેથી જો જમીન વાવતો ને એ ધણીએ ઓન જમીન ખાલી કરાવી ને એ કેટલા રૂપિયા લીધા હોય ને?
હા,
બાર લાખ રૂપિયા લીધા તાણે.
ના હોય.
અને હોમેલા ધણીએ બાપડા આલ્યા.
એ એના ગામમાં જમીન રાશી ને એમાંથી જ રાશી છે.
ઓવે
પણ ભૂપતજી, આ હરીભાઈ ચિયા આંખના પૈસા માગી.
આ ભોગવટો
ભોગવટાના ભોગવટાના.
હાલ તમારા ક્ષેત્રમાં કેવું કર્યું છે?
હા
ઓયડી બેહોન બેહોન જલસા છે.
હા, એ તો મને ખબર છે. અને થોડા મહિના પછી હું બંગલો બનાવી આલવાનો છું ખેતરમાં.
ભાવેશભાઈ, હું શું કઉ છું, કીધું આવી ખોટી જાળમાં ના પડતા તમે, ન કે ખરેખર તમારા રૂપિયા ખાસા એ ખાલી થાય હે.
હમ
આમ ભાવેશભાઈ જો હજુ રસ્તો છે, હાલ તમારો સમય છે, હાલ ખાલી કરાવશો ને તો ખાલી થઈ જાય, આમ પછી નહીં ગોઠી.
હા
અને ભાવેશભાઈ, બીજું હું કહું ખબર છે?
હા,
આ તમારા સીઝન પાકે ને, આ તમારે તમાકુ જે હાલ રહી ને એ પોટ લાખની તમાકુ છે, પણ તમારે જોવું હતું જો વેચી એટલે તમારે લાખ રૂપિયા આલીને ઉભા રહે કે લાખ રૂપિયા થઈ
પણ એ તો હંગાત દાહે કી.
નાહી જતા.
હંગાત તો હું કોઈ દાડો નહીં ગયો, કોઈ દાડો નહીં ગયો.
હા, અરે રાવ પડે અત્યારે તો યા વાતડો વિશ્વાસ કોઈના ઉપર ના કરાય. અને આ તો યા માતાની શોગન જો જો જ્યાં બધે રાડ પડાય છે તાણી.
ના હોય.
આ તો આર્યા એરિયા ન કઈ એના એરિયામાં તો કોઈ જમીને હાલતું નહીં.
અને ભાવેશભાઈ એક વાત કહું, તમારા જો હરીભાઈ ગાડીની જમીન આલ્યું હોય ને તો અમાર જેવા ના લાય, કેમ કે તમે મને ઓળખો છો,
હા હા, ઓળખું ઓળખું તો મન તો.
તાણે અમે વિશ્વાસુ મોણા કહેવરા, અને તમારા અમારા વોચની શરમ કહેવાય. શું કહેવું ભત્રીજા?
વાત સાચી કાકા.
પણ ભૂપતજી, મેં હરીભાઈ સીધી જમીન વાપવા નહીં આલી, મફુજીને વચ્ચે રાખ્યા હતા.
તો
મફુજી અમને કીધું એટલે મેં હરીભાઈ જમીન વાપવા આલી.
ભાવેશભાઈ, જો તમને મનાતો નહીં હોય, પણ આ મારા એકના એક ભત્રીજાના ગળાની સોગંદ ખાઈને કહું છું, આ જે મને દેખાણું ને એ તમને હાથે હાથું કીધું છે. તમારા પાછળ તો ફસાવું ના હોય ને તો હાલથી ચેતી જાજો.
અને તમે તો સો બિલ્ડર એટલે તમારા જોડે તો ધરાઈને રૂપિયા લે.
હમ
તાણે આ તો ભાઈ કેવું પડે મારા, કેમ કે તમે મારા પરિચયના મોણો છો.
ના ના ભૂપતજી, તમારી વાત તો સાચી હો. હું આજે હરીભાઈ ના અહીંયા જાઉં અને હરીભાઈ વાત કરું કે હરીભાઈ તમાકુની સીઝન પટેલે ખેતર ખાલી કરો, મારે સોસાયટી બનાવી છે વૈકણ. મને તો લાસારી સહીવાની.
બરોબર છે,
હા બરોબર છે.
હા, હેડો બેસી જાઓ તમે, હેડો.
કઈ દેવું પડે ભાઈ. ના ના, અમે તો હેડતા હેડ્યા આવા, તમારો વટી જવાનું છે.
એટલે બેસી જાઓ કી.
ના ના, તમે ત્યાં જવા દો.
હારું હેડો.
કાકા, તીર તો સારું માર્યું છે, તો મેળ આવે તો.
મેળ આવી ગયો ભત્રીજા, પાક્કા પાયે મેળ આવી ગયો.
હા, હવે મેળ આવી જાય નહીં તો પછી આરે શેતર ચો બીજા ના જવા જોવી હો.
હવે આપણા જોડે જ આવશે, ચમ કે આપણે એને પરિચય ના માણસ.
કાકા, પરિચયના માણસ વાત સાચી છે, પણ હજુ એક સીમ હોય મફુજી. મફુજી હવે આમાં ના પડવા જોવી.
અરે ના પડે, વાત કરે છે ધણી ખુદ ભાવેશ ભાઈ એમ કે છે કે હું ખાલી કરાયો તો પણ મફુજી નું ચો એડવાન્સ છે,
એ તો ખાલી કરાઈ દે, એની કોઈ ચિંતા નહીં, પણ મફુજી પાછો વળી આવા હરિયા જેવો બીજો ચિયોક લાવે તો.
કોઈ નહીં આવે, તું ચિંતા ના કરે. હવે તારો કાકો બેઠો છે.
અને મફુજીને તમને એક વાત કહું, એરા મોઢે જ મેઠા રહેશે, બાકી આપણા નહીં, તમને કહું હો.
હા મને પાક્કી ખબર છે ભત્રીજા, તું તાર હેડ ના.
હા, આપણને તો કઈ નહીં ખબર પડી ગઈ છે.
ઓય
ભાઈ ભાઈ આવો બેહો.
બેહો બેહો. હરીભાઈ, તમાકુ જબર બનાવી તમે હો,
હા ભાવેશભાઈ, રાત દાડો મહેનત કરું છું.
સાપરું જબર બનાવ્યું તમે તો.
ઓવે બેહો કે બેહો, હું પાણી લાવું.
હા હરીભાઈ, કીધું આ તઈ ક્ષેત્રમાં તમાકુ હારી છે, પણ અમો ચમ મંદી પડી?
હા, ઓમો આજ્યા ફૂટ્યા છે.
આજે હતા તે દવા ના નાખો
ઓવે ભાવેશભાઈ, આ આજે દવા ઘણ ના આવે.
એવું?
ઓવે
હેડો, કશો વાંધો નહીં,
ઓ મજામાં છો ને?
મજામાં હો, એકદમ મજામાં.
ઘેર બધા મજામાં છે? બરોબર. હે ભાવેશભાઈ, આ તમે એકલા આયા એના કરતી બધા ના લેતા હો?
હા, એટલે હરીભાઈ હું ખાલી ઓટો મારવા માટે જ આવ્યો.
એવું એમ?
હા,
અને હાલ બાજુ કામકાજ ચાલુ છે?
ડીસા બાજુ.
ડીસા બસ મજા છે.
તમારે જેવું ચાલે શાંતિ ને? બસ તાણે.
તમે બે હું ચા બનાવું.
ના ના હરીભાઈ, ચા નહીં પીવો, તમે બેસજો.
હા ચમ? અરે બે મિનિટ થાય.
હરીભાઈ, મારે તમને એક વાત કરવી છે,
અરે ચા પીવો પછી વાત કરો.
બેસજો તમે, બેહો.
કો.
હવે હરીભાઈ, એમાં કેવું ખબર હે, એક બાજુ વાત એવી હે અને એક બાજુ તમારી મજૂરી, એટલે પેલા તો વાત કરવા માટે મારી જીભે જ ઉપડતી નહીં.
હા હા, શું વાત છે પણ કહો તો ખરા.
હવે હરીભાઈ, બરાબરનો હલવાણો બોલો, અને હલવાએ તમને વાત કરવી પડશે.
શું કહો? અરે વાત તો કહો પણ.
એમાં જેવું ખબર હરીભાઈ કે આ તમાકુની સીઝન પટે એટલે તમે મને જમીન ખાલી કરી આલો અને તમે તમારી રીતે વળે થઈ જાજો.
હા ચમ
એટલે હરીભાઈ, મારે આ જમીન એને કરાવી ને સોસાયટી પાડવી એટલે.
ભાવેશભાઈ?
હા,
હા, વન વગડામાં સોસાયટી.
એટલે હાલ પલોટ પાડીને મેલું કે વળી સમય જતા એનો ભાવ મળી રહ્યો મને.
તમારી મરજી.
હા એટલે ના ના મારે ચા નહીં પીવો.
બે હું ચા બનાવું? અરે ચા પીજો.
અરે હું ક્યાંના લે ઓટો મારીને આવું પછી ચા પીવું હો.
સારું.
ના શું કીધું, કોઈ ખોટું ના લગાડતા પાછા.
હા, ના ના, એ તો તમારી મરજી, આમાં હું શું કરું કહો.
એમ મારે ધંધો એવો એટલે હો.
સારું સારું. હા હા.
હું આવું.
ફૂમતા કાકા
હા
જાતો તો બોર રૂપિયા અને તમે હોય ભેગા થઈ ગયા.
હવે આજે શું કામ હતું ભાઈ?
કીધું પાંચ લીટર જેવું ડીઝલ પડ્યું તું.
નહીં ભાઈ, ડીઝલ નહીં હો.
અરે ફૂમતા કાકા પાછું આવી દે ભાઈ.
મારા ઓળખ્યા હરે પડી ગયા છો તમે બધા. એક જણો હેન્ડલ લેવા આવે છે, એક જણો ડીઝલ લેવા આવે છે, મારા એ જ બધું ભર્યું છે.
અરે ફૂમતા કાકા ઉસી પાછીનો વ્યવહાર તો થાય ભલા આદમી, પાડોશી જોડે થાય.
ઊંચી પાછીનો વ્યવહાર થાય ચાણી થાય. કોક તમે લઈ ગયા હોય અને પાછું આલી ગયા હોય ને તાણી થાય. પાંચ લીટર ડીઝલ તમે આગળ લઈ ગયા છો, આલીશ મને પાછું?
અરે એ તો ફૂમતા કાકા મારા ભત્રીજો લેવા જવાનો હતો પણ જો નહીં.
હા તો કશો હતો નહીં તાણી, હું એ નહીં જો હવારાનો લેવા પંપે હો.
અરે લાવક તમારા જોડે પડ્યું છે.
હું ડીઝલ નહીં આલવાનો, ચોખ્ખી વાત છે. જે થાય તમને કીધું બરાબર છે.
ફૂમતા કાકા એક વાત કહું, આ બધું તમે હવે બોધીને ઉપર જવાના છો?
હે હા, કુટકો કરીને જવાનો છું હું, સમજ્યા તમે?
સારું તો લઈ જાજો તાર, ડીઝલ તો કોમ આવશે, અમારા ઉપર રેડવા થાય.
વાત કરો છો તે. હા તો કશો હતો નહીં, રેડજો તમે ત્યારે બરાબર છે, પણ જે લઈ ગયા છો ને એનું પહેલા આલી દો.
આ લીધા હવે.
અમે મારા વર્ષે તો કા ખેતી કરી છે, આવી રીતના ખેતી થાય?
સારું હા ફૂમતા કાકા બસ હવે.
વાત કરો છો તે હારું હારું જોવાનો તો મને બીજા આયા બકાવા.
શું હતું હરીભાઈ તાત્કાલિક બોલાવે મને કહો હેડો.
મફુજી, તમારું થોડું કામ હતું.
શું કામ હતું કહો, હવે કહી દો.
હવે ચેવી રીત કહું તમને?
કેમ?
મફુજી, ભાવેશભાઈ આયા હતા હોય કણ.
હા એ તો મને ખબર છે, મેં તમને નતું કીધું ભાવેશભાઈ આવે છે.
ઓવે.
એટલે શું હતું કહો? ચોકડ ખોઈ ગયા છો, કોઈ બોલ્યા હતા ભાવેશભાઈ તમને?
અરે ના ના મફુજી, બોલ્યા કોઈ નહીં, પણ એને વાત એવી કરી ને એટલે થોડો ચિંતામાં બેસી ગયો છું.
કેવી વાત કરી વળી?
એને એમ કીધું છે કે હરીભાઈ, તમે આટલી તમાકુ લઈ રહ્યો ને એટલે શેતર નવરું કરી નાખજો, મારે બધી જમીન એને કરી અને સોસાયટી બનાવી છે.
એવું કીધું એમ?
ઓવે.
એટલે એમાં ચો ગભરાવાના આવે છે તમારે?
મફુજી, હવે બીજે ચોકણ જાય હું.
હા પણ કોઈ દાડો ભાવેશભાઈ તો મને હારી વાત કરી જ નહીં,
હા, એને મને અત્યારે કીધું.
એટલે અચાનક નિર્ણય કેવી રીતના લીધો એને?
હા મફુજી, એના જમીનના માલિક છે એ
હા એ તો બરોબર છે, પણ હોભળો મારી વાત કે કોઈ વાત હીરા મારાથી હંતાડતા નહીં, તો પછી આવડી મોટી વાત એની મારાથી હંતાડી ચમ?
મને તો હાલ કઈ ગયા.
ચોકણ જ્યાં ભાવેશભાઈ નેર મકા જ્યાં છે.
એ તો નેર મકા. ઓવે
લો હેડો મારા કઈ ઓમાં શું ગભરો છો ભલા આદમી? ભાવેશભાઈ ની જમીન નહીં મળે તો બીજી પચાસ વીઘા હું હલવરાયો, એમાં હું ટેન્શન લેવાનો? હેડો, પણ આપણે વાત તો નક્કી કરવી પડે કે આ સોસાયટી કરે છે તો એ જાણ તો કરવી પડે કે ના કરવી પડે?
ઓવે.
હા હેડો હું પૂછું એને. લો હેડો.
અરે ના ના એવું નહીં, એ જમીન મને ગમતી નહીં એટલે મેં તમને જવાબ ના આલ્યો.
અરે એમાં ચેવું ખબર હે, એ જમીન છે અંદર, એટલે કોઈ ચાન્સ વગરની જગ્યા છે હાવ. હા, એવી જમીન લઈને હું કરું કોમ હું? તમે તાર બીજી જમીન હોય તો મને જોણ કરજો બસ. હા ભાઈ, મારે લેવાની છે ફાઈનલ બસ. હા હા, એ હારું. હા મફુજી, શાંતિ બસ તાન.
હવ ભાવેશભાઈ મેડમ, હવ શું હતું? કોક જમીનની તમે ના પાડતા હતા?
હા હા, એ તો મારા જમીન એને કરાવી મફુજી, જમીન એને કરાવી હે.
હા, એટલે તમે પેલા તો મને એવું કહેતા હતા કે મારે વીસ વાર સુધી આ જમીનમાં કોઈ કરવું નહીં, મારે ખેતી જ કરાવી છે.
એટલે મફુજી પછી મેં વિચાર બદલી નાખ્યો. મેં કીધું ખોટી જમીન રોકું એની જગ્યાએ પલોટ પાડી મેલું તો સમય જતે મને ભાવ મળી રહી.
તો પછી ભલામણો તમારે એ વખત વાત કરવી હતી કે મારે આમાં સોસાયટી બદવી છે, વાબા નહીં હલવી, તો હરીભાઈ હું બીજે ભાગ રખાવો, તમારે અહીંયા ફસાવત નહીં.
હવે મફુજી તમને શું વાત કરવી?
ચમ શું દુખે છે પેટમાં કહી દો હેડો.
હવે મફુજી તમને સાચું કહું, અમુક જગ્યાએ આપણે પાંચ થી દસ વાળા જમીન વાપવા હાલ, આમ પછી આપણે જમીન ખાલી કરવા જ એટલે એના પૈસા માગી, એટલે કીધું ચેડા ચેડા કજ્જા થોય એટલે હાથી ખાલી કરાવી નાખું સારું.
હા કહો. હા, એટલે કબજો કરી બેન, કબજો ખાલી કરાવવા દો એટલે પૈસા માગી એમ.
હા હા,
હવે અભળો મારી વાત કે આ હરીભાઈ છે ને, હરીભાઈની જવાબદારી મેં લીધી છે. હરીભાઈ તમને કોઈ વાતે ખટકી કે કોઈ વાતે ધણિયાપુ કરે ને તો એ જવાબદારી મારી આવે છે.
એટલે તમે મને એવું સમજો?
ના ના હરીભાઈ, મારે તમને હું કેમ ખોટું કેવું પડે?
હા ભાવેશભાઈ, તમારા મનમાં એવું જ હતું કે હું પાંચ થી દસ વર્ષ જમીન વાયો અને પછી બથે પડ્યો. જો જમીન તમારી છે, તમારે મને વાબા આલવી હોય તો હાલો, નક્કી કોઈ નહીં, પણ મારી ઈમાનદારી પર શક ના કરો. મેં તમારી જમીન ચમ વાઈ તમને ખબર નહીં હોય. મારા બે છોકરા પેટ્રોલ પંપે નોકરી કરે છે અને અહીંથી મને સીટી લગતી પડે છે, એટલે મેં તમારી જમીન વાઈ છે. ને હાલે જે જગ્યાએ હું જમીન વાવતો હતો ને એ ધણીઓ હાલે મને ફોન કરીને કીધી કે હરીભાઈ તમે પાછા આવી જાઓ.
હે ભાવેશભાઈ, સાત મહિનાથી હરીભાઈ તમારી જમીન વાવે છે, તમે કોઈ દાડો શક પડે એવી વાત નહીં કરી, તો પછી હરી વાત તમારે કેમ કરવી પડી?
હા,
કોહડો તમને કોઈને કોઈ કીધું કે તમારા કોઈને કોણ ભર્યા?
ના ના મફુજી, મારા કોઈને કોણ ભર્યા નહીં.
એમણે તમે કોઈ દાડો હરી વાત કરો નહીં.
હવે
હું તમારાથી અદાણ્યો નહીં. વભળો મારી વાત, ચોખ્ખે ચોખ્ખું કહી દો.
હવે મફુજી તમને સાચી વાત કરું, મને ભૂપતજીએ થોડી વાત કરી એટલે મને લાજી આવી કોણ
સાચી જ વાત કરવાની છે. ભૂપતજીએ કોણ ભર્યા એમ નહીં?
એ મને ચી વાત કરી ખબર મન કે હરીભાઈ પેલા જમીન વાવતા ને ઈ કન ચોરીઓ બહુ કરતા, આ નાલ તમારી જમીન ઉપર સાપરું કર્યું મને, એટલે તમે જમીન ખાલી કરાવવા જાહો એટલે એના તમારા જોડે પૈસા માગશી.
હા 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 હા, આવું કીધું એમ.
હા હા,
હવે અભળો મારી વાત કે હરીભાઈ ની વાત આવી એટલે હરીભાઈ કદાચ ચોરીઓ કરતા હોય તો હું તો ચોર નહીં કે હું તો સાવકાર છું ને.
ના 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 માર
તો પછી હરીભાઈ ને મેં તમારે એ રખાયા હતા. ચોરીઓ કરતા હોય તો પછી હું સલવું કે દાડો કોહડો.
વાત સાચી.
અને વાત કરો તમે ભૂપતજીની, ભૂપતજી ચોરીઓ કરી તમને ખબર છે? તમે સો આઠ મહિને આવો છો વાયકણ, હું હોય ચોવીસ કલાક હોય છું, બધી વાર રાખું છું. અભળો મારી વાત, આ મશીનનું ડીઝલ ભૂપતજીને વેચી મારે છે.
એવું?
હા
અરે મફુજી, પેલા ધણીની જે જમીન વાવી છે ને એ ખાલી કરાવવાના છે આ મહિનામાં.
હા, એ ધણી છૂટી પડ્યા છે ભાઈ, ખાલી કહી દેજો. એટલે હવે ફરે છે, હોભળો મારી વાત, જમીન લેવા માટે ફરે જઈ રહ્યા છો, જમીન વાબા મળતી નહીં, કોઈ હાલતું નહીં, કોઈ વિશ્વાસ કરતું નહીં, એટલે તમને વાઈને પાહલામ લીધા છે.
આ તમારી જમીન વાબી જઈએ ને એટલે તમારા કોઈ એને ભર્યા. અને રહી વાત દગાની, દગો અમારી પેઢીમાં કોઈને નહીં કર્યો કદી.
હરીભાઈ મારી ભૂલ થઈ ગઈ.
અને મફુજી, પેલા ભૂપતજી ને હવે હું નહીં મેલું.
હવે હરીભાઈ હોભળો મારી વાત, એ તમારે કશું કરવું નહીં, તમે સોના મોના મજૂરી કરી દો. હવે હોભળો મારી વાત કે ભૂપતજીની વાત રહી ને, ભૂપતજી ઠપકો અમે બે જણા આલો છો.
હા
જો હડો તમે, જો હડો અમે જો ભૂપતજી જોડી, તમે ચિંતા ના કરતા.
જો
લો હડો.
ભૂપતજી.
હા ભાઈ આવો, મફુજી આવો.
ઓય
એ ભત્રીજા, એ મોતો લાવજે, ભાવેશભાઈ ને આયા છે.
ના ના ભૂપતજી, મોસાની જરૂર નહીં.
અરે બે આવો ભલા આદમી, હમણાં આવો.
હા ભૂપતજી, તમને એક વાત કહું?
હા શું?
લે હું તો તમને હારા માનતો હતો, પણ તમે હા આવા નીકળ્યા.
ચમ ભાવેશભાઈ મેં હું બગાડ્યું?
એટલે હરીભાઈ ની ખોટી વાતો ચમ કરી મારી આગળ તમે?
ચમ ખોટી વાતો મેં કોઈ કરી?
હા
મેં તો કોઈ ખોટી વાતો કરી છે?
ખોટી વાતો ચમ કરી તમે?
ખોટી ચો વાતો કરી છે, અત્યારે તો એવું બધું થતું જ હોય છે કે.
એટલે શું થતું હોય છે?
હા
હા, શું થતું હોય છે?
કશું નહીં મફુ કાકા, ઘણી જગ્યાએ નહીં જમીન વાવતા હોય પછી રૂપિયા માગે.
એટલે રૂપિયા તો માગે કદાચ ઉપાડ જોતો હોય તો, હે ને?
હા
ઉપાડની વાત નહીં, આ ભાવેશભાઈ બહાર રહેશે અને ભોળા છે, અને બાર મહિના તાકે પછી હાર્યા પછી પગ ખડાઈને બેસે કે અમને આટલા રૂપિયા આલો ને આટલા રૂપિયા આલો.
હા હા,
આ ભોળો હતો ને એટલે તમારી વાતમાં આવ્યો હું.
અરે ભાવેશભાઈ એવું નહીં, તમને સમજ્યા ફેર થયું છે. હું જે હતો એ સાચું કહેતો હતો.
સમજા ફેર જ થયો મને.
એટલે ના ના છે શું તમારે જમીન આલવી જ છે, નિયન જ બાપા આલવી છે.
હા હા મારી જમીન હરીભાઈ જ વાવશે. અને તમે મારી વાત સાંભળો, તમે તમારા સ્વાર્થ માટે હરીભાઈના પેટ ઉપર પાટું મારતા હતા, એટલે તમે શરમ ના આવી?
મારી વાત સાંભળો, જમીન તમારી છે, તમે તાર બાપા આલવી હોય તો આલો, ના આલવી હોય તો કોઈ નહીં. આ તો વળી બે હાથા શબ્દ તમને કીધા.
એટલે શું હાચા શબ્દ કીધા તમે?
હા તા શીખતાણી અત્યારે.
વાયકણ તમે ભાગ રાખો છો, તમે ધણી કેટલું વતાડો છો કહો હેડો. અડધો અડધ તો તમે સોરી જો છો. આખું ગોમ જોણે છે તમારા બે જણાના કરતું કે અરે સોર છે.
અરે મફુજી, અમાર તો કોઈ એવું નહીં ભલા આદમી,
હા,
એટલે તમારી સાપ હોય હારી નહીં એટલે હરીભાઈની ખોટી વાતો કરવાની એમ ને?
હવે તમે કદાચ ચાર મહિના છો વાયકણ, ચાર મહિનામાં તો તમારા વાયથી ઉસાળા ભરવાના છે, અને અરે ઉસાળા તમારા વાય ના ભરવા પડે એટલે તમે પીણી હરીભાઈ ના એ જગ્યા કરી કે હરી જમીન મને વાવવા મળશે.
એવું કોઈ નહીં.
અને તાણે શું છે કહો હેડો.
કશું નહીં ભાઈ, હવે અમે નહીં કશું.
હવે મફુ કાકા આટલામાં અમારી સાપ ખરાબ કરી હોય નહીં તો હવે તમે, હા એ તો હવે બધી ખબર છે.
ચમચી રીતના
હવે અમે તો વહીથી જતા રહ્યા, ચો તાણ અમારું છે.
વાભળો મારી વાત, ઈમાનદારીથી મજૂરી કરો, ઈમાનદારીથી, ચોરીઓ ના કરવાની હોય. હકનું ખો, હકનું તો તમે બે જણા kako- ભત્રીજો હકનું તો ખાતા જ નહીં,
હા હા ચોરીઓ કરી હોત તો હવે બંગલા બાંધી ના બેઠા હોત.
પણ ચોથી બંગલા બાંધો. હોભળો મારી વાત, હરમનું ખોન એટલે હરમમાં ને હરમમાં જ જાય.
હા ભાઈ હવે અમન,
અને એમાં તમે મજૂરી તો કરતા નહીં, તઈ લુગડે ટેસ્ટ ભરીને ફરતા હેડો છો.
હા અમન કોઈ ભાષણ હવે હાલવું નહીં. તમે તાર જો હવે અમે
મુએ કાકા તમે ના પાડું છું, સાથે ગમે એને વાત કરી દો છો તાણી શું કે જમ કરવું એમ કરી ખોય, આપણે હું લેવા દેવા?
અલ્યા પણ
તાણી પછી ખડાઈ પગ ખડાવશે, પૈસા માગશે, તાણી ખબર પડશે.
ફોખડાવતા પૈસા મારે આલવાના, તારા નહીં આલવાના.
એ દાડે હું બેઠો છું, જવાબદારી મેં લીધી છે.
અરે પૈસા હું આલ્યો, હવે માગશી તો આલ્યો.
એ તો જવાબદારી વાળા બધા ખસી જાય પાસે.
ના ખાહન પણ
અરે ભત્રીજા શોખ હાલતા ભાઈ હોય પૈસા ઘણા છે, હાલવા દે, આપણે કોઈ આ વાતમાં પડવું નહીં.
હવે તમારી સાક્ષી કોઈ આખા ગામમાં કોઈ ભરવા તૈયાર છે? કોઈ હેડો.
તો હાથાના તો હવ વિરોધી જ હોય.
કૂતરાય ના ભરે, કૂતરાય આળવા ફરી જાય તમને ભાળે એટલે.
જબરા હતા તમે, જબરા.
આ જોજો, આ ચીવી હાલત કરીને મેલી છે તમે બોરની.
ભાઈ કળજુગમાં હાથાના અંગાત કોઈ નહીં.
હે હવે ના ના, શરમ આપી જોઈએ, અભળો મારી વાત, શરમ આપી જોઈએ.
હવે મારી વાત.
કોકના પેટ પર આવી રીતના પાટા ના મારો તમે, નકર ભગવાન રાજી ના રે.
સારું ભાઈ હવે.
હે
માપુ કાકા કશું કીધું નહીં અમે.
ચમ કોઈ નહીં કીધું? આ તો અમને ખબર પડી ગઈ, નકર હરીભાઈ તો ટાઢા પાણીએ ખો કાઢી નાખો તમે.
અરે હરીભાઈ હું કાઢી મેલો ચમ.
હા, એને તો એ ઉછાળા ભરવા પડો કે તરત.
એ તમે મારી છેલ્લી વાત અપડો લ્યા. હું આ ફેર ગાડી લઈને આવતો તો એટલે ગાડી ઊભી રાખી હતી, પણ જો ફેરથી ગાડી લઈને આવ્યો અને તમે વચ્ચે આયા ને તો ખરેખર ઉછીડી મેલ્યો. હવે ગાડી ની ઊભી રાખું.
હવે ભાવેશભાઈ અભળો મારી વાત કે જાદુ કે તો કોઈ ફરક પડે એવો નહીં, પથરા પર પાણી રેડે ને એવું છે. લો હેડો ઘેર.
સુધરો લે, હવે તો સુધરો.
હમ કાકા હું તમને નતો કેતો કે મફુજી આવશી મોય ભેગા.
હા વાત સાચી ભત્રીજા, પણ ભત્રીજા હવે ગમે તે કર તું, પણ આ હરિયાનું અહીંથી મૂળ ઘાટ.
હરિયો નહીં કાકા, આ ભાવેશભાઈ, ભાવેશભાઈ છે ને, ભાવેશો ભાવેશો અને મફુજી ઉપર વધારે મગજ જ્યું છે. આપણે કે છે કે હવે કે હું ગાડી ઊભી નહીં રાખું, ઉડાડી મેલ્યો.
ભત્રીજા એ શાનો ઉડાડે, તું ઉડાડી મેલ ગમે તે કરી.
કાકા ખતરનાક પ્લાન વિચાર્યો મેં હવે.
એવું?
હા, તમને નહીં કહું, તમને નહીં કહું, તમને કહે નહીં તો તમે એમ કહો કે ના ભત્રીજા આવો પ્લાન ના વિચારાય, તમે પાછા પડી જાઓ, તમે બીવાઈ જાઓ.
શું છે
જાણી હાર્યું કોમ હું કર્યો નહીં તાણી તમે મને શાબાશી આલશો કે વાહ ભત્રીજા વાહ.
એવું?
હા, એમાં મફુજી વચ્ચે આવશે નહીં તો મફુજી દાહી, ભાવેશભાઈ વચ્ચે આવશે તો ભાવેશભાઈ દાહી, અને હરિયો તો દાહે, કાયમ માટે દાહે હરિયો તો.
બસ ભત્રીજા આવું જ કર કોક તું.
હા, ડેન્જર પ્લાન વિચાર્યો છે.
તો ખટક રાખ, હવે દાણા નહીં કાઢવા એમ.
જો જમીન ઉજી ના જાય નહીં તો પછી મારું નામે ભત્રીજો નહીં.
વાહ ભત્રીજા વાહ, એવું કોક કર તો તારા કાકાનું નાક રહી જાય.
હવે હાલ જ હું આ કોમમાં લાજી દઉં છું.
એવું તો જા તું તાર.
હા, તમે તમે તાર શાંતિથી થઈને હુઈ જો હવે.
હા, મારું પોંથો પાટણ. હા.